જંબુસર તાલુકાના મગનાદ ગામ પાસે આવેલી સેલ્ફ ઇન્વાયરો કેમિકલ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડતા મગનાદ ગામની ખેતરોમાં પાણી પસરી જતા ખેડૂતોમાં રોષ જોવા વ્યાપક જોવા મળ્યો. આ કેમિકલ કંપની જ્યારથી શરૂ થઈ છે ત્યારથી વિવાદોમાં સપડાયેલી છે. હંમેશા વિવાદની રહેતી કંપની ગૌચર જમીન, રસ્તાઓને નીલગાય તળાવના પાણીના કારણે મૃત્યુ થતું હોય છે. આશરે બસો એક્યાસી એકરમાં આ ખેતીલાયક ફળદ્રુપ જમીનમાં પોતાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને આ કેમિકલ કંપનીમાં ગુજરાત રાજ્યભરમાંથી કેમિકલ જોખમી કચરો લાવીને એકત્રિત કરી પોતાના મસ્ત મોટા કેમિકલોના તળાવો દફન કરે છે એવા મગનાદના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે મગનાદ ગામના ખેડૂતો જયેશભાઈ પટેલભાઈ, ભરતભાઈ મકવાણા, રોહિતસિંહ સિંધા, મુકેશભાઈ સિમરભાઈ, મુકેશભાઈ ઠાકોરભાઈ, ઉદયસિંહભાઈ સિંધા જેવો ખેડૂતોએ જણાવ્યું હતું કે આ સેફ ઇન્વાયરો કંપની દ્વારા એમના કેમિકલયુક્ત વાળા મોસ્ટ મોટા તળાવોમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું છે. અમારી ફળદ્રુપ જમીનને પસરી ગયું છે. આ ઘટનાને લઈને તાત્કાલિક ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને જાણ કરી હતી, ત્યારે ભરૂચ જીપીસીબી અધિકારીઓ સ્થળે દોડી આવ્યા હતા અને કંપની કેમિકલયુક્ત તળાવોમાંથી કેમિકલયુક્ત પાણી બહાર કાઢતા જ રંગે હાથે ઝડપાયા હતા અને તાત્કાલિક આ પાણીનું સેમ્પલ લીધા હતા. હવે એ જોવાનું રહ્યું છે કે જીપીસીબી અધિકારીઓ કોની સાથે રહે છે. તનતોડ મહેનત કરીને જીવી રહેલા ખેડૂતો સાથે કંપનીના બાબુઓ સાથે કેમિકલ કંપનીના મન ફાવે તેમ સરકારી કાયદાના નિયમોના ભંગ કરે છે અને સરકાર જાણે એમના ખિસ્સામાં હોય એ રીતને પણ સરકારી કાયદાનો નિયમની ઘસીને પી ગયા છે. શું ખરેખર સરકાર આ કેમિકલ કંપનીના બાબુઓને છે કે શું, એ એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મગનાદ ગામના રહેવાસી. મગનાદ ગામે સેફ એનવાયરો કંપની આવેલી છે. આ કંપની વારંવાર કેમિકલ યુક્ત પાણી જમીનમાં છોડે છે, ભૂગર્ભમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે. ગાયો પાણી પીવે છે, ગાયો કેમિકલવાળું પાણી પીવે છે. અમારી નજર અમે બે વખત ત્રણ છોડેલું છે. ગયા મહિને બી પણ અમે ગાયો પાણી પીતા જોયેલું છે. અત્યારે આજે ગામના જે પેન્ટર રસ્તો છે ત્યાં આગળ બી લાલ ગામ લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે. અહીંયા બી અત્યારે જોવા આવ્યા છે આપણે, ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછલીઓ બી મરી ગઈ છે. આવું ઘણો અનેક પ્રશ્નો ઊભા થાય છે અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર પારોમાં દેખાલી પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારા મારી દે માટીનો, એટલે કામ પૂરું. કોઈ જાતની દિવાલ છે નહીં, દિવાલો ખાલી તારની વારની જ છે. ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે, તે બી પેલી ફાટલી દિવાલ આવે એ પ્રકારની દિવાલો છે. એટલે જીપીસીબીના રૂલ્સનું કોઈ પાલન જ નહીં. તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ જ અમારે જોવાનો પ્રશ્ન છે. જીપીસીબી એને પરમિશન કેવી રીતે આપી એ બી એક સવાલ ઊભો થાય છે. માં રાજકારણીમાં સંડોવાયેલા છે, જેથી કરીને એનો કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ગૌચરની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોને બધા એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, રાજકારણીઓ એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, પણ ગૌચર દબાણ જે કરવાનું છે તે તો કરતા નથી. અને જેને ખાલી પેલા લોકોએ જે ખેતરમાં વાવ્યું છે એને કહ્યું છે એમ દબાણ દૂર કરી નાખે છે બીજા અનેક બીજા જિલ્લાઓમાં. તો આ ગૌચર દેખાતું નથી રાજકારણીઓને?
કાલે એનો ઉકેલ લાવશે એ મને સમજણ નથી પડતી. ગાયોનો એક બાજુ પ્રશ્ન ઊભો થાય છે ગૌચરનો, અને કાલે બી ગાયાવાળાને અહીંયા હેરાન કરતા હતા આ લોકો, તો એમનું ગૌચર ખાલી કરો ને પહેલાં, તો ગાયાવાળા દૂર થાય નહીં.
મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે. હું મંગણાનો રહેવાસી છું, ખેડૂત ખાતેદાર છું. મંગણાદ ગામે સેફ એન્વાયરો નામની કંપની આવેલી છે, જે બહારથી કેમિકલ કચરો લાવે, વેસ્ટ લાવે છે, બહારના રાજ્યનું બી લાવે છે અને અહીંયા ઠાલવે છે અને ઊંડા ઊંડા તલાવ બનાવવામાં નાખેલા છે, જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે. હાલમાં આપણે જોઈ રહ્યા છે ચોમાસાની સિઝન છે અને કંપની અમે ઘણા વારંવાર કહે છે કે ભાઈ તમારું પાણી બહાર ના જોઈએ. જીપીસીબીના અધિકારીઓને અમે પૂછપરછ કરી, એમને કીધું કે ભાઈ કંપની ચોખ્ખેદમ દિવાલ કરવી જોઈએ. આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વાલ નથી, એમનું પાણી બહાર નીકળે છે અને રાતના સમયમાં કંપનીના માણસો મોટરો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાંસ એમ નાખે છે, એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે. અને આ પાણી જો ઢોર કે માણસ પીએ છે એ માણસના શરીરમાં બી ખૂંજલીને એવું થાય છે, બીમારી લાગુ પડે છે. ઘણા સમયથી અમે કલેક્ટરને, મામલતદારને, પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે. સરકારના બેઠેલા અધિકારીઓના કાન બહેરા થઈ ગયેલા છે, એમને ખેડૂતની કોઈ પડેલ નથી, એમનો અવાજ એમના કાન સુધી પહોંચતો નથી.
મારું નામ રોહિત કુમાર હિંમતસિંહ સિંધા છે. હું મંગળાત ગામનો ખેડૂત છું. અમે આ અમારા ગામ પર એક સેફ એન્વાયરો કરીને ઝેરી કંપની આવેલી છે. એને અમે વારંવાર કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, ટીડીઓ સાહેબ બધાને રજૂઆત કરતા એમને કોઈ કાયદેસર રીતે કોઈ એ કર્યું નથી ને કેમિકલવાળું પાણી પણ બહાર છોડે છે અને એમ છતાં બી એમને ગૌચર દબાણ કરેલું છે. જે ગૌચર દબાણમાં અમે માપણી કરાવી દીધી છે. માપણી સીટ પણ અમે ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબને પહોંચતી કરેલી છે, છતાં આજ દિન સુધીને એ દબાણ હટાવ્યું નથી. અને રોજ હરરોજ પેપરમાં, સમાચારમાં બધે એવું આવે છે કે સરકારી દબાણ હોય અરે ગૌચર દબાણ હોય તે હટાવવું જોઈએ. આજ દિન સુધીને હજુ એ ગૌચર દબાણ હટાવ્યું નથી. અમારી એક માંગ છે.